Morning ને જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું આજના મારા નવા બ્લોગમાં. મસ્ત મજાની સવાર થઈ ગઈ છે, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ. આજ તો ચા નાસ્તો પણ કરી લીધો, નહીં સર? હા, વહેલા. અને બસ જો આયુષીબેન સ્કૂલે ગયા છે, રુદ્રભાઈ નાવા ગયો છે. અને અપડેટમાં તો એવું છે કે આ છોલે બનાવવાના છે, તો છોલે બાફાઈ ગયા છે, ભાત પણ બફાવા આવ્યા છે, આપણા પાકવા આવ્યા છે હવે. અને બસ રૂટીન જે ચાલતું હોય. આજે બનાવવાની છે રોટલી, તો મેં રોટલીની પણ તૈયારી કરી લીધી છે. અને હિરણ પણ જો ઉઠી ગયા છે. જય શ્રી કૃષ્ણ સાહેબ.
જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય માતાજી.
શું છે આજનું મેનુ?
આજે છે છોલે ચણા.
છોલે?
છોલે, છોલે ને છોલે.
છોલે. છોલે છે એમ ને આજ? સરસ, છોલે દાળ ભાત રોટલી.
છોલે ચણા દાળ ભાત રોટલી.
સરસ સરસ. ચાલો તો મારે પણ તૈયારી થઈ ગઈ છે રોટલીની, તો ચલો આપણે રોટલી માંડી દઈએ અને પછી આપણે કામ આપણું સ્ટાર્ટ કરીએ. હિરેન એનું કામ કરે, હું મારું કામ કરું, બરોબર ને સર?
અમારો રોજનો ટાઈમ 10:30 વાગે, પછી દાળ શાક
તોય હમણાં થઈ જશે 12 વાગે.
12 વાગે થઈ જાય, પણ આ તો કોઈના રેડા ફેડા કોઈ ઓર્ડર હોય તો એ આવી જાય, એટલે 10:30 વાગે જ માંડી જાય રસોઈ.
સારું ચાલો, હું રોટલી માંડી દઉં. સારું ચાલો, પછી મળીએ આપણે.
તો મિત્રો, અત્યારે બનાવવાના છે પંજાબી છોલે. એની માટે અહીંયા વઘારમાં સિંગ તેલ લઈ રાઈ, જીરું, તલ, લવિંગ, એલચી, તીખા અને આ મોળા મરચાં નાખી દીધા છે. બરાબર, એ થોડુંક અમથું પાકી જાય. આ થોડી હિંગ, હિંગ નાખી દીધી. અને આ છે લસણ અને ડુંગળીની પેસ્ટ. એને એડ કરી દીધી. હવે થોડી વાર એને પકવવાની છે. તો ભાઈ, ડુંગળીની ગ્રેવી પાકી ગઈ છે. છોલે બાફીને તૈયાર કરી દીધા છે, એકદમ મસ્ત સોફ્ટ. ને આ ટમેટાની પ્યુરી છે. હવે આમાં કરી દઈએ એ ટોમેટો પ્યુરી. તો મિત્રો, ટમેટાની પ્યુરી પાકી ગઈ એટલે ચટણી, હળદર, ધાણા જીરું અને નમક એટલું આમાં એડ કરી દીધું છે. હવે એ થોડી વાર પાકી જાય એટલે ચણા એડ કરી દઈએ.
મિત્રો, ગ્રેવી મસ્ત પાકી ગઈ છે એકદમ, તેલ અલગ પડી ગયું છે. હજી 1-1.5 મિનિટ પાકી જાય એટલે મસ્ત. પછી ચણા કરી દઈએ એડ. અને આ બાજુ મસ્ત આપણી ગુજરાતી દાળ પાકી ગઈ છે, એમાં મારવાનો છે વઘાર. અને અમારા મેડમ જો 90s evergreen Hindi song audio જુબ્બો રોજ એક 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 નવા 80-90ના લઈ આવે અને પછી રોજ આપણો જીવ બારે આવું કરે છે આ. હા, તો અટાણ બ્લોક ચાલુ છે એટલે, નકર કઈ કેવું ગીત આવે ને આપણે રસોડામાં હોય ને તો અહીંયા બેઠી બેઠી ભેગી ગાતી હોય એમ આપણી બાજુ મોઢું રાખીને. સવારે અમારો નિયમ છે, સવારમાં ભજન ને કીર્તન ને એવું ચાલુ હોય, કલાક પૂરતા ઉઠીએ ત્યારે. પછી અમારો બ્લોગ જોતા હોઈએ અને બીજા એક બે જણાના બ્લોગ જોઈએ. પછી જો આ બધું રૂટીન અમારું ચાલુ થઈ જાય. ભાતે બની ગયા છે, મેડમે રોટલીનો થપ્પોય મારી દીધો છે એક રાઉન્ડનો. ચાલો, અને મસ્ત તડકાવાળું વાતાવરણ જબરજસ્ત. અને અહીંયા પાકી ગઈ છે ગ્રેવી આપણી. હવે એડ કરી દઈએ એમાં ચણા. જો મિત્રો, ચણા કરી દીધા છે એડ મસ્ત. હવે આને 5 મિનિટ પાકવા દેવી પડશે એટલે બધો મસાલો ચણામાં એડ થઈ જાય. એટલે એમાં નાખી દઈએ છીએ એક કળશો પાણી, બરોબર. એ દાળી ક્યારની ઉતાવળ કરે છે કે મને વઘાર આપો, એટલે એનું કરી દઉં. અને જો આને છે ને થોડી વાર પાકવા માટે મૂકી દઈએ.
ચલો, 12 વાગી ગયા છે, 12:20 થઈ છે અમારે આગળ છે ઘડિયાળ. અને અમારા સાહેબ જાય છે ટિફિન આપવા. જો ઓલમોસ્ટ થઈ ગયા છે બધા ટિફિન અમારે, એટલા ત્રણ ટિફિન બાકી છે ને એક ઓલું ચાર.
હમણાં સાહેબ બોલી ને, હમણાં કહેતી હતી ને હિરણ મહારાજ ગયા ટિફિન દેવા.
હિરણ મહારાજ કહો જ નહીં કોઈ દિવસ.
લઈ લે હાલ.
બાય બાય, હું જાઉં.
બાય, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ચલો, અત્યારે વાગી ગયા છે 2:30 અને અમે લોકો ફાઇનલી જમવા બેસી ગયા છીએ.
છોલે છોલે.
અને હિરન આવી જો ફ્રેશ થઈ ગયા બેઠા, અને આયુષબેન જમીને ટ્યુશનમાં જતી રહી, રુદ્ર સ્કૂલે ગયો, અમે બે છીએ. અને ચલો જમી લઈએ હવે. અને જમવામાં
સાંજે મોમોસ બનાવવાના.
જમવામાં છે છોલે, બાજરાનો રોટલો, ભાત અને છાશ.
ના ના, અત્યારે મજાક નહીં કરતો.
એટલું છે મેનુ.
એ તો પછી કાલ મોમોસ ચડ્યા, હવે કાલ મોમોસ બનાવશું.
સરસ. ચાલો તો હવે જમી લઈએ આપણે, જમીન પછી પાછા મળીએ. આપણે માતાજીનું મંદિર સાફ કરવાનું હતું, સાફ થઈ ગયું છે. બ્લોગ લેવો તો પણ સાહેબ રીલ બનાવતા હતા, એટલે પછી મેં કીધું પછી લઈશું. જો મસ્ત મંદિર આપણું ક્લીન થઈ ગયું છે અને હવે આપણે કાનાજીને નવડાવવાના છે. કાનાજીના શણગાર કાઢીને નવો શણગાર એને પહેરાવવાનો છે અને એની થાળી તૈયાર થઈ ગઈ છે નાવાની. અને સાહેબ ભૂઈ ગયા છે, જોઉં તમે જોઈ શકો છો આ માણસ હાચે ચાલુ જ છે, ખોટું નહીં કહેતી. આવીને ખાવું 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 કરે સીધું, અને આપણે કામ ચાલુ હોય ને ત્યાં સુધીમાં તો એ ઢેરી થઈ ગયા હોય ને પછી એમ કહે કે મારે તો ઓજા કરવો હતો ને ઉઠ્યો તો ને જાગવું હતું ને કેટલું કેટલું બોલે એ.
હું કામ જાગતો તો એ બોલો ને.
તે 2 કલાકમાં બ્લોક તો થઈ જાય.
એમ તમને 4 કલાક આપ્યા, તમારો બ્લોગ 4 કલાકમાં મને એડિટિંગ કરી દઈ.
ચાર ચાર.
વાત કરો છો.
હા છે, ચાલુ જ છે.
બ્લુ ચાદર લેતી આવી મારી ચા.
જો
હા, પણ ચાલુ છે.
જો આપણા કાનાનો શણગાર રેડી થઈ ગયો છે. આ મારા કાનાનો શણગાર છે, આ એનો ટુવાલ છે, આ બધો એનો શણગાર આ પહેરાવશું આપણે એને. મસ્ત નવડાવીને એની થાળી પણ તૈયાર કરી દીધી છે. અને આ કાંચી છે અને નવા વાઘા પહેરાવશું આપણે. છે ને તો સરસ. ચાલો નવડાવી દઈએ આપણે. ચાલો તો ફાઇનલી આપણા કાનાને શણગાર થઈ ગયો છે. સરસ મજાનો મારો કાનો લાગે છે, તમે જોઈ શકો છો. દૂરથી બતાવી દઉં, નજીકથી કેવા મસ્ત વાઘા લાગે છે મારા કાનાને. છે ને મસ્ત નવા નવા વાઘા પહેરાવી દીધા, નાઈ નાઈ કરાવી દીધી અને મસ્ત. ચાલો તો અત્યારે વાગી ગયા છે 6:20 અને અમે લોકો ઉઠી ગયા. હું તો સૂતી જ નથી, કામ હતી, કામમાં બધું કરીને ચા બનાવી.
કેવું?
ચા નહોતી, દૂધ બનાવ્યું, એમાં ખાંડ હતી ત્યાં તો મોરી મોરી પીવ અને મજા કરો. અને જો આયુષીબેન લઈ આવ્યા હતા ટાર્ઝન વંડર કાર, ટાર્ઝન લઈ આવી હતી ખાવા અને આલુ સેવ લઈ આવી હતી. મને આ ભાઈ ટાર્ઝન અને ચા.
ये मेरा फेवरेट है, ये मेरे लिए लाई थी। આમ પસડવાની હોય.
નો દેખાણું, ચશ્મા નથી પહેર્યા ને એટલે.
ઓહો હો હો,
બુઢે હો ગઈ.
महाराज अभी सो के उठ चुके हैं।
अभी हमारे भेजे की ऐसी की तैसी करेंगे।
Right.
अभी हमारे भेजे की ऐसी की तैसी करेंगे, ये करो वो करो वो करो वो करो।
हमको तंग करने में इनको मजा आता है।
हाँ।
हम फ्री नहीं बैठे होने चाहिए। काम पे काम, काम पे काम, काम पे काम।
લો તમારે આપી દેતા એસી ભેગી.
લ્યો, ખાંડ વગરની.
સાહેબને તૈયાર બધું આપવાનું જો, તોય બપોરે મને સંભળાવતા હતા. દસે ખૂણામાં છે એમ.
શરૂઆત કોણે કરી દીધી?
તમે તરત એવું તો બનાવ્યું તો છે ને. બહુ પાણી પડ્યું આ તો, ટપક ટપક ટપક. સારું, ચાલો આપણે દૂધ પી લઈએ. ચાલો, તો અત્યારે વાગી ગયા છે 10, 10:10 થઈ ગઈ છે સાહેબ.
10 ને, હા, 10:05 કે 10 જેવું થયું.
અને જો સાહેબ કે અમારે પુલાવ ખાવો, તો એ અત્યારે બનાવે છે પુલાવ. તો એ પુલાવમાં છે સામગ્રીમાં ડુંગળી, ટમેટાં અને લીલા મરચાં, અને અહીંયા લસણ ખાંડેલું ને વટાણેલા, ફ્રોઝન વટાણાને પલાળેલા, અને વઘાર માટે કડાયામાં ઘી અને બટર ને તેલ. ઓકે, બે લીધેલું છે.
બટર ને તેલ બે લીધું છે. મરચામાં તીખા ને મોડા.
ઓકે,
બનાવવો તો તવા પુલાવ, પણ અમારે એવું છે, ઓલો તવો આપણો જે રહ્યો ને એ બધો ઓલો કેટરિંગનો સામાન એની માથે પડ્યો, એટલે તવો નીકળે એમ છે નહીં.
એમ તો મેં કીધું જ તમને,
હા, એટલે તવા પુલાવ કરવો હતો, પણ હવે
કડાઈ પુલાવ ખાઈ લ્યો, ગમે પુલાવ ખાવો ને.
કડાઈ પુલાવ ખાઈ લઈએ. ગમે એ પુલાવ ખાવાનો છે. ચાલો, થોડીક રાઈ,
ગરમ મસાલા ઓછા નાખજો, મોઢામાં આવશે તો નહીં ખાય કોઈ.
થોડા લવિંગ અને તીખા, 8-10 દાણા મેથીના,
ગેસ ધીમો કરી નાખો,
થોડું અમથું જીરું,
બરી જવાની સ્મેલ આવી.
થોડા તલ, ચપટી હિંગ. હવે એમાં નાખી દઈએ ડુંગળી અને મરચાં.
ચાલો, ડુંગળીને મરચાં થોડા સતળાઈ ગયા, હવે નાખી દઈએ ખાંડેલું લસણ. એને થોડું મિક્સ કરી દઈએ. 2 મિનિટ પાકવા દઈએ. હવે નાખી દઈએ ફ્રોઝન વટાણા.
રેવાની.
ચાલો, વટાણા ફૂટવા માંડ્યા છે. થોડા અમથા ટમાટર એડ કરી દઈએ.
મેગી મસાલો પતી ગયો છે. મેગી મસાલો છે.
છે. ચાલો, થોડું અમુક કરી દઈએ નમક.
બહુ ના નાખે.
આ ડબ્બો હે ને બગા, તું અહીંયા
ગેસ ધીમો કરી નાખો,
ભલે રહ્યો, હાઈ ફ્લેમ ઉપર જ થાય છે.
બળી જાય વઘાર.
થોડો અમથો હલ્દી પાવડર. ચાલો, હવે આમાં છે ને થોડું અમથું પાણી એડ કરશું.
આ પીરું પીરું થઈ ગયું બધે વઘાર તમારો.
હમણાં સાફ કરી બેઠી બધું.
આને છે ને
થોડોક ધાણા જીરું પાવડર માં પડ્યો છે, નાખી લેજો.
થોડો ધાણા જીરું,
બહુ ન નાખતા.
રેશમ પટ્ટો ને કાશ્મીરી મિક્સ ચટણી,
લીલા મરચા હે ને.
અને પાછું નાખી દીધું થોડું
પોણી.
પાણી. ચાલો, આ થઈ ગયો આપણો વઘાર. હા હા, રેડી. હવે આમાં નાખીએ એવરેસ્ટનો
પુલાવ મસાલો.
શાહી બિરયાની. પુલાવ તો આવતો જ નથી, શાહી બિરયાની જ આવે. થોડો અમથો મસાલો.
આપણો વઘાર રેડી થઈ ગયો છે. હવે ખાલી ભાત નાખવાના હે. હવે નહીં બોલાય.
નહીં બોલાય ને?
ઊભી રહે.
કેમ આવ્યું છે વઘાર આપણો?
પિન્ટુ બેના કા લાલ ચોળ થઈ ગયા.
લાલ લાલ થઈ ગયો. આવા દે
મેડમ થઈ ગયા લાલ.
અહીંથી લઈ લે ઓલી ડીશ, સ્ટીલની ડીશ છે, ત્યાંથી નાખી.
મને ક્યાં છીક આવે?
કેમ આવ્યું?
હા, હું તો 5 મિનિટ નકર છીક જ ખાઉં છું.
હજી તો તવો નથી, જોઈ લે. મસ્ત ને?
હમ.
ચાલો, હવે આમાં આપણે એડ કરી દેશું
રાઈસ.
રાઈસ આપણા બાસમતી. રેડી?
હજુ એક નાખી દો થોડા.
હજી એક નાખ દઉં. આજે એટલે જ વધારે બનાવ્યા હતા બેટા.
આ નક્કી ના હોય, આપણે હારું બન્યું હોય ગપા ગપ જતું હોય.
હા,
તવા ઉપર બનાવે તો અલગ જ હોય ટેસ્ટ.
લોખંડ ઉપર જે બને ને બટા, એ વસ્તુ જ અલગ હોય. પણ આપણે તવો એમાં એવું થયું, નીકળે એમ નથી એવું છે. આખી બાલ્કની ખોલી કરવી પડે એવું છે. તવો નીચે રહી ગયો છે, ઓલા બધા તપેલા અને ડીશું ને બધું ઉપર પડ્યું છે.
તપેલા ડીશને પડ્યું છે ને એટલે.
જો બતાવો બટા, થઈ ગયા ને મસ્ત?
ચાલો ભાઈ, ફાઇનલી આપણા તવા પુલાવ રેડી છે. તવો તો નથી, પણ આપણે એમ જ સમજવાનું તવા પુલાવ છે. થોડીક વાર એને રહેવા દઈએ એટલે મોઇશ્ચર રિલીઝ થઈ જાય. અને અમારા પપ્પુ ધધુ, અમારા બેટીશ્રી ટેસ્ટ કરવા આપ્યું છે.
પુત્રીશ્રી આવે, પુત્રીશ્રી.
પુત્રી નો કહેવાય, એનો પછી ઊંધો મતલબ કાઢે બધા, એની કરતા બેટી બરોબર છે.
ડોટર.
હા, ડોટર. નહીં, ઇંગ્લિશમાં નહીં જવાનું, આપણે ગુજરાતીમાં બરોબર છે.
શરદી ખોલી નાખશે.
આમ કંઈક રિએક્શન હોય તો બધા જોવા વાળાને એમ થાય કે આની છોકરી જ વખાણ ન કર્યા તો કેવા બન્યા ઈ છે.
ટેસ્ટ જોરદાર છે, એક નંબર છે. બહાર ખાવા એવા જ,
ઓસિયા હાઈપર માટે તમે ખાવ છો એવા બન્યા કે એનાથી હારા કે હું એના જેવા ને?
એના જેવા.
ટૂંકમાં હારો વખાણ તો ન જ કર્યા હો.
કર્યા તો કરી મેં એની જોડે કમ્પેરિઝન કર્યા.
વાહ વાહ વાહ.
ચલો, 10:30 વાગી ગયા છે અને અમે ફાઇનલી જમવા બેસી ગયા છીએ બધા. જો તમે જોઈ શકો છો, આયુષીબેન, રુદ્રભાઈ, હિરણજી અને આજે હિરણજીએ બનાવ્યા છે તવા પુલાવ અને છાશ.
આપણા માસ્ટરને પૂછો કેવા બન્યા.
આયુષીબેન ખાય છે છોલેનું સબ્જી અને બાજરે કા રોટલા અને છાશ. ને બેટા?
હા, આયુષી બેનની ફરમાઈશ હતી છોલેનું શાક મારી હાટું રાખજો.
હા હા, પણ તારે ટ્યુશનમાં
બપોરે ખાવાનો ટાઈમ જ નતો રહ્યો મારે.
હા, બપોરે ઉતાવળ ઉતાવળમાં ગઈ એટલે રાખી જ દીધું હતું બેટા તારી હાટું.
હતું ને બેટા, ટ્યુશનમાં વહી ગઈ ઉતાવળમાં, એટલે મેં રાખી દીધું, રોટલો રાખ્યો તો મેં.
હું કઈ નથી ગઈ કે આવીને ખાઈ લે પછી.
બોલો માસ્તર, કેવા બન્યા?
મસ્ત મસ્ત.
હે, શરદી તોડ નાખે ને ભાઈવા ને? ખા, એવું લાગે મોહનથાળ લઈ લેજો, ભેગો મોહનથાળ ખાજે.
સરસ, ચાલો જમી લ્યો.
તમે ચાખ્યા મેડમ, કેવા લઈ ગયા?
બહુ મસ્ત.
સરસ, હાલો.
ચલો, તમે બેસી ગયા છીએ જમવા અને આજે હિરણજીએ બનાવ્યા છે પુલાવ અને અમે બધા જમીએ છીએ. જો પુલાવ, પુલાવ, છાશ, છોલેનું સબ્જી ને બાજરે કા રોટલા.
તીખા ધમધમાટ નહીં ઋતુ?
સરસ, ચાલો તો જમી લઈએ આપણે.
હા.
ચલો, અત્યારે વાગી ગયા છે 11 અને હું ને આયુષી બે આવ્યા છે નીચે અને કચરો ફેંકવાનો હતો. મેં તો કચરો એ ફેંકાઈ જાય અને ગ્રાઉન્ડ મરાઈ જાય, જમીન ઊભા થયા છે ગ્રાઉન્ડ એ મરાય છે અને કચરો એ ફેંકાય છે અને ખાંડ ને એવું લેવાનું તો લેવાય છે. હિરણ ભૂલી ગયા ચાંગોદરથી લાવતા, એ લેવાઈ જાય. બાળા તો મારે કોઈ ચાલે ના હોય, સાથમાં ન હોય, એ આગળ જ હોય મારી.
તારા કાચમાં જેમ ધીમી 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 ગતિ હાલવાનું.
એ કાચવાની જેમ તમારે જેમ તારી તાર ડેરીની જેમ મારી ફાસ્ટ ફાસ્ટ સ્પીડ નથી.
બહાર ફરવા ગયા હોય ને એવું થાય. અને એ પાસે રહી ગયું, આમાં પાછું લેવા જવું પડે કે હાલ હવે હાલ એમ.
મને આ ફાસ્ટ હાલવું ગમે જ નહીં. મને પણ ફાસ્ટ હાલવું ગમે જ નહીં, મને ધીમે ધીમે હાલવું જ ગમે. મને પેટમાં દુખવા માંડે ફાસ્ટ હાલવું ને તો. એટલે ધીમે હાલવાનું, 5 મિનિટ મોડા પગીએ પણ સુરક્ષિત પહોંચીએ.
હા, જો એવું થયું તો એકવાર મંદિરે ગયા હતા અમે, ક્યાં ગયા હતા? ડાકોર. તો ત્યાં હે ને 12 વાગે પછી દર્શન બંધ થઈ જાય.
હા,
તો અમે એક્ઝેક્ટ 12 વાગે પૂગ્યા, એન્ટ્રી થવા બંધ થવાનું હતું ને મમ્મી કે ભાગ ફટાફટ ભાગ, આવે ને ફટાફટ દોડાવી લઈ ગયા એને.
તોય દર્શન થઈ ગયા હતા.
તો ફટાફટ દર્શન થઈ ગયા, નહીં તો ન થાત પછી.
12 વાગે તો એક્ઝેક્ટ ડાકોર ગયા હતા અમે, અહીંયા દર્શન થઈ ગયા કૃષ્ણ ભગવાનના. સરસ, ચાલો તો આપણે જઈએ, પછી પાછા મળીએ. ચલો તો અત્યારે વાગી ગયા છે 12 અને હું કરું છું મારા બ્લોગનો એન્ડ. તો તમને આજનો મારો બ્લોગ કેવો લાગ્યો એ લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને જો મારી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો મળીશું કાલે નવા બ્લોગમાં નવી ઉર્જા, નવી એનર્જી સાથે. ત્યાં સુધી બાય, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.